રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા મુન્દ્રા મધ્યે જિલ્લા સ્તરીય કાર્યાલય ઉદ્ઘાટન. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા આજે મુન્દ્રા મધ્યે જિલ્લા સ્તરીય કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવેલ. જિલ્લા કાર્યાલયને ગુજરાત પ્રદેશ રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના પ્રમુખ શ્રી અજીજભાઈ સાંદ અને સંગઠનના સક્રિય સભ્ય એવા વિક્રમસિંહભાઈના સુપુત્રી ધ્રુવીબા પરમાર દ્વારા રિબિન કાપી આમ જનતા જનાર્દનના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા એમના માનવીય અધિકારોની સુરક્ષા હેતુ ખુલ્લું મુકાયું હતું. જિલ્લા સ્તરીય કાર્યાલયને ખુલ્લું મુકાયા બાદ આમંત્રિત મહેમાનોનું સ્વાગત સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંચસ્થ અગ્રણીઓ સર્વશ્રી હાજી મામદ શાહ સૈયદ બાપુ, ડૉક્ટર કિશોરભાઈ પટેલ, વંકાજીભાઈ સોઢા, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ, એડવોકેટ રમજાનભાઈ બાયડ, દીપ્તિબેન ખત્રી, અલારખિયાભાઈ, ભવાનજીભાઈ દેડા, મજીદભાઈ સાંદ, દેવેન્દ્રસિંહ જાડેજા, ભગુભા જાડેજા, એડવોકેટ રમજાનભાઈ બાયડનું સાલ ઓઢાડી ગુલદસ્તો આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન નબળા વર્ગોના અધિકારો, મહિલાઓ તેમજ બાળકો, અલ્પસંખ્યકો, અનુસૂચિત જાતિઓ તથા અનુસૂચિત જનજાતિઓના અધિકાર, અવૈધ વ્યાપારના સંદર્ભે, અશક્તોના અધિકારોના સંદર્ભે અને સંરક્ષણ, ગેર અનુસૂચિત તથા જનજાતિઓના અધિકારો, શૈક્ષણિક વ્યવસ્થા તથા વ્યાપક રૂપમાં સમાજમાં માનવ અધિકાર, શિક્ષણ તથા જાગૃતતા, શસ્ત્રબળ તેમજ પોલીસ, લોકપ્રતિનિધિઓ, સભ્ય, સમાજ તથા છાત્રો માટે માનવ અધિકાર, આવા અનેક સેવા કાર્યો લોકોના હક ન્યાય માટેના લડતના કાર્યો કરવામાં આવશે.
મારું નામ શૈલેષ ચુઈયા, હું ગાંધીધામ તાલુકા પ્રમુખ છું રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં. સંગઠનનું કામ એવું છે કે કોઈ પણ માનવ ઉપર ખોટી રીતના અત્યાચાર થાય છે તો એના વિરુદ્ધમાં લડવાનું આ સંગઠન કામ કરશે. દાખલા તરીકે એની અંદર ઘણા બધા મુદ્દાઓ છે કે આજે ખોટી રીતે કોઈને કેદમાં અટકાયત કરે, અનુસૂચિત જનજાતિ, જાતિ, માઇનોરિટી ઉપર અત્યાચાર થાય, પછી દહેજ માટે કોઈ પણ સ્ત્રી ઉપર અત્યાચાર કે થાય, એના માટે પોલીસ પ્રશાસન સામે લડવાનું કામ, જે તે વ્યક્તિને જે પણ તકલીફ હોય કે ખોટી રીતે એને અટકાયત કરવામાં આવે, એ પ્લસમાં જેટલી આજુબાજુની જેટલી બધી મોટી મોટી કંપનીઓ છે એ કંપનીમાં જેટલા આપણા લોકલ બેરોજગારી જે છે એના માટે પણ આ સંગઠન લડવાનું કામ કરશે. એટલે સંગઠનનું કામ એ છે કે ભાઈ સમસ્યા તમારી, માનવની કોઈ પણ સમસ્યાને વાચા અમારી, એ રીતે સંગઠનનું કામ છે. ને એની અંદર આજ રોજ આપણે મુન્દ્રા સિટીમાં ગુજરાત લેવલના ગુજરાત પ્રદેશના જે પ્રમુખ છે અજીતભાઈ સાંગ, એમના દ્વારા આજે અહીંયા ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. એટલે આજે અહીંયાના જેટલા પણ લોકલ જે માણસો છે એમને અહીંયાથી જે પણ સપોર્ટ જોશે આ સંગઠન દ્વારા એ પૂરેપૂરો સપોર્ટ આપવામાં આવશે. હું ગાંધીધામ બેસું છું, ગાંધીધામમાં પણ કાંઈ સમસ્યા હશે તો એના માટે અમે કાર્ય કરશું.
મુન્દ્રામાં સંસ્થા જોડે કેટલા લોકો જોડાયેલા છે?
મુન્દ્રામાં સંસ્થામાં અત્યારે 46 લોકો જોડાયેલા છે.
46. અને કચ્છ જિલ્લામાં સૌ પ્રથમ મુન્દ્રામાં જ ઓફિસ ચાલુ કરી છે કે બીજી જગ્યાએ છે?
હા, કચ્છ ના, હમણાં મુન્દ્રામાં જ, કેમ કે અજીતભાઈ પોતે અહીંયા મુન્દ્રા તાલુકાના વતની છે, એટલે શરૂઆત અમે અહીંયા મુન્દ્રાથી કરી છે. હવે ધીરે ધીરે ગાંધીધામની પણ ટીમ અમે ડેવલપ કરશું, જિલ્લા લેવલની પણ ટીમ અમે ડેવલપ કરશું. એ રીતના હવે સંગઠનમાં બધાને જોડાવાની પ્રક્રિયા ચાલુ જ છે અને જે કોઈને પણ અગર સંગઠનમાં જોડાવાની ઈચ્છા હોય ને સમાજ માટે કામ કરવાની ઈચ્છા હોય તો એ ગમે ત્યારે અજીતભાઈને કે અમારા બધાના જે સંગઠનના જે મિત્રો છે એમને સંપર્ક કરી શકે છે અને આ સંગઠનમાં જોડાઈ શકે છે.
નામ છે સાંદ અજીત સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ. માનવ અધિકારનો ઉદ્દેશ એ છે, માણસને લગતી જે કાંઈ સમસ્યા છે એના આધારિત અમે લોકો કામ કરશું. ગુજરાતમાં સુરત છે, ભરૂચ છે, અમદાવાદ છે, મહેસાણા છે. પહેલી વસ્તુ તો એ છે કે પહેલો મુદ્દો અમારો છે પોલીસ પ્રશાસન. કોઈ માણસને પોલીસ ખોટી રીતે હેરાન કરતી હોય એના માટે, ખોટા કેસ દાખલ કરે એના માટે, બરાબર. પછી જેલ કેદ હોય એના માટે અમે લોકોને સંદેશો એવો આપશું કે અમે તમારી માટે રાત દિવસ રહીશું ને કામ કરશું.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.